કેટલા વાગ્યા છે અને હમણાં હિમાંશુભાઈ કેતા હતા કે ઉપર વાળા આપણી સાથે છે મને યાદ છે સંકલ્પ દિવસ ત્યારે પણ આવું જ હતું કે હમણાં વરસાદ પડશે હમણાં વરસાદ પડશે પણ અમી છાંટણા થયા હતા આપણને નુકસાન કરે વરસાદ નહોતો હોય પણ દેશના લોકોની આગાહી છે કે પરિવર્તન થઈ રહ્યું છે પવન ફૂંકાઈ રહ્યો છે અને આવનારા સમયમાં એને આધી સ્વરૂપમાં લઈ જવાની જવાબદારી મારી તમારી આપણા સૌની છે ત્યારે આ વોટર અધિકાર જનસભામાં આપણી વચ્ચે મંચ પર બિરાજમાન આપણા સૌના માર્ગદર્શક ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના મહામંત્રી સાંસદ આપણા પ્રભારી આદણે મુકુલ વાસનિકજી પ્રદેશ કોંગ્રેસ સમિતિના પૂર્વ પ્રમુખશ્રીઓ આદણે ભરતસિંહભાઈ આદણે શક્તિસિંહભાઈ આદણે જગદીશભાઈ ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના સેક્રેટરી ગુજરાતના સહ શ્રીઓ આદરણીય ઉષાજી આદરણીય બિરાજમાન આપણા વરિષ્ઠ આગેવાનો આદરણીય લાલજીભાઈ બેન એમીબેન માન્ય શૈલેષભાઈ જીગ્નેશભાઈ ઇન્દ્ર વિજયભાઈ શહેર કોંગ્રેસના પ્રમુખ અને એક મહિલા પ્રમુખ બન્યા પછી અમદાવાદ શહેરના વોર્ડે વોર્ડે જઈને લોકો માટે લડવાની શરૂઆત કરી છે એવા બેન સોનાલબેન પટેલ વિપક્ષના નેતા ભાઈ સહેઝાદભાઈ આપણા સૌના માટે બનાસકાંઠામાં લડતા હતા હવે દેશની સંસદમાં લડતા બેન ગેની બેન ઋત્વિકભાઈ હિંમતસિંહભાઈ તમામ મંચ પર બિરાજમાન અમારા સાથી ધારાસભ્યશ્રીઓ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ પ્રમુખશ્રીઓ ફ્રન્ટલ સેલ ડિપાર્ટમેન્ટના વડાઓ અને આપ સૌ સમગ્ર ગુજરાતમાંથી રાહુલજીના એક આહવાનને કે વોર્ડ છોડ ગદ્દી છોડ એને ઘર ઘર સુધી લઈ જવા માટે ઉપસ્થિત આગેવાનો કાર્યકરો અને પત્રકાર મિત્રો ખૂબ લાંબી વાત થઈ છે મારે તમને પૂછવું છે કે રાહુલ ગાંધીજીએ કર્ણાટકમાં વોટ ચોરીની પ્રેસ કોન્ફરન્સ કરી એ પહેલા આપણા બધાના મનમાં એક શંકા હતી કે નહીં કે કઈક ખોટું થાય છે હતી કે નહી અને રાહુલજીએ સાબિત કર્યું કે આખા દેશના લોકોના મનમાં જે શંકા છે લોકો સત્તા પર બેઠા છે એ પ્રજાના સાચા મતથી સત્તા પર બેઠા નથી ક્યાંક ને ક્યાંક ચોરી કરવામાં આવી છે રાહુલજીએ પ્રેસ કોન્ફરન્સ કરી નાખી દુનિયા ને બતાવ્યું કે આ લોકો કેવી રીતે વોટ ચોરી કરે અને એવી જ શંકા આપણે બધાને ગુજરાતમાં લોકોને છે કે ચૂંટણીમાં પ્રચાર પ્રસાર કરવા જઈએ તો માહોલ જુદો હોય લોકોનો હોય હોય ભાવ જીતવા માટેનો વિશ્વાસ મતદાન ના દિવસે લોકોની લાઈન જોઈએ ત્યારે આપણને લાગે કે પરિણામ આપણી તરફે આવવાનું છે અને જયારે રિઝલ્ટ આવે ત્યારે પરિણામ ઉલટું થઈ જાય એ શંકા પણ ગુજરાતના એક એક વ્યક્તિના મનમાં હતી આપણે ગઈ કાલે પ્રેસ કરી અને આપણે પેલા વિચાર્યું કે ગુજરાતમાં ચકાસણી કરવી છે તો શરૂઆત ક્યાંથી કરીએ તો અહીંયા જે શબ્દો કયા એ શબ્દો તો નહીં કહો પણ સૌથી ખોટું કરવાનો જેનો ઇતિહાસ હોય એવા વ્યક્તિના વિસ્તારમાંથી શરૂઆત કરીએ અને આપણે શરૂઆત કરી નવસારી લોકસભા થી અને એમાં પણ આખી લોકસભા નહી એક ચોર્યાસી વિધાનસભા કે જ્યાં છ લાખ અને નવ હજાર મતદારો કુલ મતદારો છે આપણી આખી ટીમ દિવસ રાત બેઠી પંદર દિવસ મહેનત કરી બે લાખ ને ચાલીસ હજાર મતદારો એક એક પાના પર એક એક મતદારોને ચકાસ્યા એક બાજુ મતદાર યાદી હતી બીજી બાજુ કોમ્પ્યુટર માં ડિજિટલ યાદી હતી ભૂલ પકડાય એટલે ત્રીજો વ્યક્તિ પર ઇલેક્શન કમિશન ની વેબસાઇટ ખોલે એ મતદાર યાદી નો નંબર નાખે અને આપણા બંને કરેલી વાત સાચી છે કે નહીં ચેક કરે ને જ્યાં ચેક થાય ત્યાં ખરું નું નિશાન કરે કોંગ્રેસ દિવસ રાત અને એક વિધાનસભામાં લાખ ને મતદારોની ચકાસણીમાં વધારે મતદારો ખોટા છે સાબિત કરી બતાવ્યું અને કેવી કેવી રીતે ચોરી થાય છે એના પાંચ પદ્ધતિઓ પણ આપણે પુરાવા સાથે પ્રદેશ કોંગ્રેસ સમિતિમાં ટીવી ના સ્ક્રીન પર આખી દુનિયાને બતાવી આજે ચોવીસ કલાક કરતા વધારે સમય થઈ ગયો છે ના તો ઇલેક્શન કમિશન વાળા કહેવાયા ના તો પેલા ભાજપના ચોરો છે જે કુદાકુદ કરતા હતા એમાંનો પણ કોઈ બોલવા નથી આવ્યો કારણ કે આ ચોરી કરવા વાળા કોઈ બીજો વિસ્તાર નહીં ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ અને નરેન્દ્રભાઈ મોદીની સરકારના કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ નો મત વિસ્તાર છે અને આજે ટકાવારી જોઈએ તો બે લાખ ચાલીસ હજાર મતદારોમાં ત્રીસ હજાર કરતા વધારે ખોટા મતદારો એટલે બાર ટકા ટકાવારી થઈ અને આખી ગુજરાત ની એકસો બ્યાસી વિધાનસભાની ચકાસણી કરીશું અને આ ચોર્યાસી વિધાનસભા સ્પષ્ટ રીતે અત્યારે લાગી રહ્યું છે મારે તમને પૂછવું છે મોંઘવારી વધી છે બેરોજગારી વધી છે ભ્રષ્ટાચાર વધ્યો છે શિક્ષણ મોઘું થયું છે ુંડાઓ વધ્યા છે દારૂ વધ્યો છે દવાખાનું મોકું થયું છે આટલું બધું હોય અને તેમ છતાં એકસો છપ્પન આવે એટલે કઈક તો કાળું છે પેલા આપણને શંકા હતી પણ રાહુલજી એ રસ્તો બતાવ્યો રાહુલજીએ હિંમત આપી અને કોંગ્રેસના કાર્યકરોએ ગુજરાતમાં પણ વોટ ચોરી પકડી પાડી છે ભારત તમને વિનંતી કરવી છે કે રાહુલ ગાંધી લડીએ રાહુલ ગાંધી ચોરી પકડે પ્રદેશ કોંગ્રેસ સમિતિ ચોરી પકડે તો એ પૂરતું છે ખરું મોંઘવારી વધી હોય ભ્રષ્ટાચાર વધ્યો હોય બેરોજગારી હોય બધું જ ખોટું ચાલતું હોય અને તેમ છતાં આ સરકારના પેટનું પાણી હોય હોય એને ડર ના લાગતો એની પાછળનું એક જ કારણ છે કે એને લાગે છે કે અમે વોટ ચોરી કરીને ફરી જીતી જઈશું પણ આપણે આજે આ મંચ પરથી કહેવા માંગુ છું કે આજના દિવસથી શરૂઆત કરી અને સત્યાવીસ સુધી આ એક એક બુથ માં જવું છે એક એક ગેર પહોંચીશું એક એક મતદાન ને મળીશું મતદાર યાદી હાથમાં રાખી એની ચકાસણી કરીશું અને જ્યાં જ્યાં વોટ ચોરો છે એને પકડીને ને બજારમાં ખુલ્લા પાડીશું એ આજે આપણે સંકલ્પ લઈને જવાનો છે કરવું છે કે નહીં કેટલા તૈયાર છે હાથ ઊચા કરો અજે આપણે એકલા રાહુલ ગાંધી ને મહેનત કરતા સંઘર્ષ કરતા જોઈને ખુશ થઈએ રાહુલ ગાંધીજી જીંદાબાદ કહીને આપણે જો પાછા ઘેર જઈએ આપણ આપડા ભૂઠમાં ના જઈએ આપણી બાજુમાં ખોટો મતદાર હોય તો ના એને પકડીએ આજે મોભિલેનન આપી આપડા એસસી સેલના ચેરમેન છે ભાઈ હિતેન્દ્ર પીઠડી આલે કહેને કોઈ મેસેજ મોકલ્યો કે હિતેન્દ્ર ભાઈ આ મતદાર

તો લખી રાખજો કે વોટ ચોરો ક્યાંય બચવાના નથી આ વોટ ચોરો હું આ મંચ પરથી કોંગ્રેસના કાર્યકરો સાથે સાથે ગુજરાતના જાગૃત નાગરિકો પણ કહેવા માંગુ છું કે આ લોકશાહી બચાવવાની લડાઈ છે સંવિધાને દરેક વ્યક્તિ

આ લોકશાહી બચાવવા માટેનું અભિયાન છે સરકાર બનવી જોઈએ એના બદલે ચોરી કરીને જે સરકાર બનાવે છે અને ગાદી છોડવા માટેનું અભિયાન છે એટલે તમારો સહયોગ પણ જોઈએ છે અને આ લડાઈ શરૂઆત લોકોને જોડવા માટે લોકોને જે તકલીફ છે એક તરફ અમદાવાદ ને આખા ગુજરાતમાં લાખો લોકો ઘર તોડવામાં આવ્યા જે વર્ષથી મજબૂર સરકારે કર્યા છે એ આંગણવાડી વર્કર હોય આશા વર્કર હોય મધ્યાહન ભોજન કર્મચારી હોય એ હોય કે ના હોય કે અનેક કર્મચારીઓ આજે સમાન કામ સમાન વેતન ની વાત લઈને લડે છે દારૂ જુગાની બધી વધી છે ડ્રગ્સ વધ્યું છે કાયદો વ્યવસ્થા જેવી કોઈ પરિસ્થિતિ છે નહીં ખુલ્લે આમ હત્યાઓ થઈ રહી છે આદિવાસી વિસ્તારમાં જળ જંગલ જમીન ના અધિકારો છીનવામાં આવે છે ભ્રષ્ટાચાર ચારે તરફ છે ખેડૂતોના પ્રશ્નો છે એક તરફ નરેન્દ્ર મોદી અહીંયા આવીને એમ કેતા હતા કે જ્યારે પણ ની કોઈ સરકારો સાથે કરાર કરવાના આવ કપાસ કપાસની ભારતમાં આયાત થાય એના પર અગિયાર ટકા ડ્યુટી હતી એ ડ્યુટી નાબૂદ કરીને જીરો કરતા હતા એટલે અહીંયા આગળ આત્મનિર્ભરતાની વાત કરતા હતા અને બીજી બાજુ વિદેશીઓ સામે આત્મસમર્પણ કરીને હાથ જોડતા હતા આવા અનેક પ્રશ્નો છે વિધાનસભાનું સત્ર તો ઓછું બોલાવે છે અમે તો હવે બાર જણ છે હું શૈલેષભાઈ ને અહીંયા બધા મિત્રો બેઠા છે પણ બાર પણ એકસો બાસઠ પર સો ટકા ભારી પડ્યા હતા અને આવનારા દિવસોમાં તુષારભાઈ ના નેતૃત્વમાં ભારે પડીશું અને આ વિધાનસભામાં જે પ્રશ્નો ઉઠાવવાના છે આ બધા જ ખેડૂતોના પ્રશ્નો દૂધ ઉત્પાદકોના પ્રશ્નો બેરોજગાર યુવાનોના પ્રશ્નો મહિલાના પ્રશ્નો આદિવાસીના પ્રશ્નો નાના વેપારીઓના પ્રશ્નો એસસી ઓબીસી માઇનોરિટી આખા ગુજરાતના પ્રશ્નોને વાચા આપવા આપણે આઠમી સપ્ટેમ્બરે ગાંધીનગર આવવાનું છે આવશો ને બધા કેટલા આવવાના છે હાથ ઉંચો કરજો આટલા આવો વિધાનસભા દસ દસ લોકો ઢગડી જાય કે નહીં એક બાજુ વોટ ચોરી પકડી ગઈ છે બીજી બાજુ જનતા હવે મેદાન આવી ગઈ છે આવનારા દિવસોમાં કોંગ્રેસ નો કાર્યકાળ એક એક ઘેર જવાનો છે મતદાર યાદીની ચકાસણી કરવાનો છે જ્યાં જ્યાં ખોટું હશે એને પકડવાનો છે અને આ વોટ ચોરો ને ખુલ્લો પાડવાનો છે એ વાતને તાકાત આપવા માટે એની શરૂઆત કરવા માટે આપણી લોકોની પ્રજાની જે માગણી છે તકલીફ છે એનો પડઘો વિધાનસભામાં પાડવા માટે આઠમી તારીખે બધા મોટી સંખ્યામાં ગાંધીનગર આવો એ પણ આ મંચ પરથી તમને બધાને આમંત્રણ આપું છું ખાસ કરીને ખૂબ લાંબા સમયથી બેઠા છો આખા ગુજરાતમાંથી અહીંયા પધાર્યા એવા કોંગ્રેસના તમામ આગેવાનો કાર્યકરોને બબ્બર શેરોનો ખૂબ ખૂબ આભાર માનું છું આજે અહીંથી જતા પહેલા આપણા ને બીજા મિત્રો એક સ્ટીકર બનાવ્યું છે વોટ ચોર ગાદી છોડ આનો પ્રચાર વધારે થવો જોઈએ કે નહીં તો બધાને વિનંતી છે જતા જતા સ્ટીકર લઈ જજો તમારી મોટર સાયકલ હોય ગાડી હોય દુકાન હોય ગલ્લો હોય ઓફિસ હોય કે કોઈ જાહેર હોય બસ માં પ્રવાસ કરતા હોય કે પ્લેન માં જતા હોય તો ખિસ્સામાં એક સ્ટીકર રાખજો જ્યાં જગ્યા મળે ત્યાં સ્ટીકર ચોંટાડજો તો આખી દુનિયા બોલતી થશે કે વોટ છોર વોટોર ચોર બધાનો ખૂબ ખૂબ આભાર